નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. હાલોલ તાલુકાના દેવ ડેમમાં અતિભારે વરસાદને કારણે પાણીની આવક વધતા તંત્ર સતર્ક. હાલોલ તાલુકામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા અતિભારે વરસાદને કારણે દેવ ડેમમાં પાણીની આવક નોંધપાત્ર રીતે વધી છે, જેના પગલે ડેમમાં પાણીની સપાટી વધી જતા તંત્ર દ્વારા પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તેના કારણે આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. તાલુકા તંત્ર તેમજ પ્રશાસન દ્વારા નાગરિકોને ચેતવણી આપી સુરક્ષિત સ્થળે ખસવા વિનંતી કરવામાં આવી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર એમ એ પરમાર, હાલોલ.
જોઈએ, આજે હાલોલ તાલુકાની અંદર દેવ સિંચાઈ યોજના જે આવેલી છે એમાં અતિ ભારે વરસાદ થયો છે અને જ્યારે નદી નાળા બધા ઉફાન પર આવી ગયા છે. આજે અહીંયા એક યુવાન ઊભા છે, એમને પૂછીએ કે હાલની અંદર શું નામ છે તમારું?
ભોલેશંકર.
અત્યારે હાલમાં જે આજે વરસાદ જે થયો છે એ કેટલો અતિ ભારે વરસાદ થયો છે?
બહુ ભારે વરસાદ પડે છે, બધો આખો ડેમ છલકાઈ ગયો છે, નાળા બાળા તૂટી ગયા છે, બહુ પાણી પડે છે.
ઠીક છે, તો આજે હાલમાં જે ડેમમાં અત્યારે જે ઓવરફ્લો જે પાણી થયું છે, નિકાસી વધારે થઈ છે, તો પાણી જે પાછળના ભાગમાં જ્યારે નીકળે છે ત્યારે કોઈ સૂચના પાછળ કોઈ આપે છે?
હા હા હા, પાછળ સૂચના આપે છે, બારા ખોલે છે, વિસલ મારે છે, પછી સૂચના મળે છે બધાને.
ઠીક છે, તો આમ તો સમજી લો કે અત્યારે જે આસપાસ, અત્યારે આ ડેમની આસપાસ કેટલા ગામડા હશે એમાં?
લગભગ કમસે કમ 25-30 ગામડા છે.
ઠીક ઠીક, વાંધો નહીં. ચલો, વાંધો નહીં. હું છું HD news સાથે એમ એ પરમાર, હાલોલ.